સાવ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ ટ્રેક્ટરની. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Sonalika ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. Sonalika સાતસો પિસ્તાલીસ ટ્રેક્ટર, સાતસો પિસ્તાલીસ ત્રણ વેચવાનું છે. મોડલ છે બે હજાર અને સાતનું. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. અત્યારે તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો રૂબરૂ તમારે ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, એકદમ ન્યૂ કન્ડિશનમાં અને ટાયર પણ નવા જ છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. કિંમત માત્ર એક લાખ એંસી હજાર, હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર પર ફોન કરી આ Sonalika ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.